હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો આજે તો તમને શું છે એ આગળ બતાવીએ, તો ખાસ કરીને જોડાઈ રહેજો. તો અંબાડા છે, ગીર અંબાડા રામા મંડળ, તો ખાસ કરીને જોડાઈ રહેજો, બહુ મજા આવશે જોવાની. તો ત્યાં પણ આપણે જઈએ છીએ, તો શું શું હશે એ તમને આગળ બતાવશું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. અને હા, રામાપીરની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો રામાપીરનું કે નવું મંદિર બન્યું છે, તો ખાસ કરીને જોડાઈ રહેજો. આપણે મેંદરડા આપણા નણંદની ઘરે ગયા હતા, તો કે અહીંયા રામાપીરનો જલસો સરસ છે, પ્રસંગ મેળો ને, તો મને કે હાલો આપણે જઈએ. તો સાંજ ઉપર આપણે ગયા હતા, તો અમે કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ. તો ખાસ કરીને જોડાઈ રહેજો, શું શું હશે એ તમને આગળ બતાવશું. અને હા, એક પણ ગગુડિયાનું છે રામા મંડળ, તો ત્યાં પણ આપણે એ પણ બતાવશું. જો બહુ મોટો વિડીયો થઈ જશે તો તમને બીજા ભાગમાં બતાવશું, નકર ખાસ કરીને આમાં જોડાઈ રહેજો. તો આપણે બનાવવાનું છે. પબ્લિક પણ બહુ છે, સારી એવી છે, બહુ મજા આવે એવું છે, ઘણા માણસો છે. ને કાલે સવારે છે કે રામાપીરની પ્રાણ પ્રતિષ્ઠા, તો પબ્લિક બધા આમ ને આમ ને જાય છે ને આવે છે ને આ ગીરની માહોલ છે. મેંદરડાની બાજુમાં જ છે. તો જો મયુરભાઈ પપ્પાની આવે છે, ગાડી મૂકવા ગયા હતા ભાર્ગવભાઈ બે, તો જો ગાડી મૂકીને આવી ગયા. તો હાલો હવે આપણે આગળ નીકળશું, તો શું શું હોય છે એ તમને આગળ બતાવતા જશું. તો આ સાંજનો નજારો છે, તો બહુ અમુક દેખાશે ને અમુક વસ્તુ કાંઈ નહીં દેખાય, તો આવું બધું છે. પબ્લિક પણ જાજી છે, પગતાણ તો પણ સારી છે, એટલે બહુ વાંધો નહીં આવે.
આ રસોડા વિભાગ છે પણ. અને આ રામાપીરનું મંદિર મોટું, તો ત્યાં પણ હાલો આપણે આગળ જાશું એટલે તમને દર્શન કરાવશું. ને હવનના પાટલા પણ ગોઠવેલ છે રામાપીરના, ને હવન હતું ને કાલે પણ કે રામ રામદેવપીરનો છે પ્રાણ પ્રતિષ્ઠા. તો નવું જ મંદિર બન્યું છે, સરસ છે મંદિર પણ રામાપીરનું. ત્યાં પણ જો આ કુંજ છે, હવનનાની બધી તૈયારી. રામા મંડળની પણ તૈયારી છે ફૂલ. ગગુડિયાભાઈની આવી ગયા છે, તો ખાસ કરીને જોડાઈ રહેજો. તમને જેટલું નજારો હશે એ પણ તમને બતાવશું. ચા પાણીની પણ ફૂલ વ્યવસ્થા છે, તો ત્યાં પણ જો ચાલુ જ છે ચા પાણી. તો મેં કીધું હાલો આપણે ચા પાણી પીને પછી જ હમણાં જાશું. તો નાના નાના બાળકો પણ જો ચા પીએ છે, ઓઠ બરી ગયો છે એને, ગરમ ગરમ ચા પીધો તે. અને મયુરભાઈ કે મેળામાં પહેલાં જવું છે, તો આપણે હવે ચા પાણી પીને પછી મેળા બાજુ આવ્યા છે, તો ત્યાંનો માહોલ પણ તમને બતાવી દઈ. તો મયુરભાઈ પણ જો જમ્પિંગ જમ્પિંગ કરે છે. તો આ બાળકો ખુશો થાય, બીજું શું હોય.
તો ખાસ કરીને વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો, રેલવે ગાડી ચાલુ થઈ ગઈ છે. ચુક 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 પાક ચુક પાક ચુક. તો એમાં બાળકો બેઠા છે. ચાર ડબ્બાની જ ગાડી છે પણ. તો જો રમકડા પણ બહુ મસ્ત મળે છે. આ મેળાની માહોલ, સાંજનો સમય, તો લાઇટોનો બધો નજારો બહુ મસ્ત દેખાવે. કારી વયા ગયા.
અરે કાકા, તમે આજી લગન છોકરા બહાર પટાવી પટાવીને કામ કરાવ્યું.
આ હા હા હા, હું વળી તમે કામ કરીને ઊંધા વળી ગયા.
કાંઈ નહીં, જ્યાં વર્ષે આવશું.
હા, બરોબર છે.
હું ખમી ગયો.
હવે ખઈમો ભાઈ, હવે હા વહી ગઈ.
આઈટમ વહી ગઈ. પછી વચમાં કીધું આના ફેરિયા, તમે એવું કીધું કે બધા ખમી જા, મા મહિના પછી વાત.
હા,
મા મહિનો વહી ગયો
વયો ગયો.
તો આમનો પ્રયાસ લગભગ હું વયો જાય.
અલા એ હા તો રે, એવું ન બોલાય મારો દીકરો. હા તો રે.
તો હમણાં ઉતાણી હતી.
એ ઉતાણીની ક્યાં વાત કરે છે? ઉતાણી ઉપર ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. દ્વારકા ગયા હતા, દ્વારકાધીશના દર્શન કર્યા. ઉતાણી ઉપર તો બહુ મજા કરી. હા હા,
હા, બહુ મજા કરી. તો ઉતાણી ઉપર પાંચ દી મારી વહુ મેં તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
હા. હા? ચાલો મઠા, બોલવાની કઈ ભાન નથી. એ આને નાના મોટાનો કઈ વર્તારો નથી.
ખીજા બહુ હારા લાગો ખીજા. તમે છોકરો વાડીએ કામ કરશે.
એમ નહીં, એટલે તારે મેનમાં મેન આજ વાંધો છે.
આ મારે મેન.